ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. તો બધાને હર હર મહાદેવ, કેમ છો? તો ચાલો, બ્લોગમાં આજે આપણે વાસીદા વારીએ છીએ. જોઈ શકો છો, મમ્મી કરે છે દીવાબત્તી, બાકી બધુંનું કામ પડ્યું છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું અમે બેસી છીએ જમવા. તો કાંઈ નહીં, તબિયત સારી નથી હમણાં 2-3 દિવસ છે, એટલે બ્લોગ એવો જ આવશે. તો તમે બધા અમને સપોર્ટ કરજો પ્લીઝ. અને લાઈવ પણ આપણે થોડું ઓછું બોલશી કરશી, પણ ફેસ લાઈવ ક્યારેય નહીં કરીએ. તો તમે લોકો અમારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. ટોપિયાની લઈ લો મમ્મી છાસ, કે કેટલી ને આમાં નાખ દો. તો તમે લોકો અમારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. છાસ લઈ લઈએ આપણે ફ્રીજમાંથી, બધું ટોપલી કરી લઈશું, થોડુંક કીટલીમાં લઈ લઈશું. પીવા જેટલું, બાકીની ટોપલી અંદર મૂકી દઈશું. લીંબુ પણ લઈ લઈ. બસ, બીજું કાંઈ આપણે જોશે નહીં. તો મમ્મી આજે રોટલા બનાવ્યા છે, દાળ ભાત શાક રોટલા બધું. તો આમાં લઈ થોડીક જ
એમાં બધું નાખી દેવાનું.
ટોપી ઉટકવાનું, મને એમ થયું કેટલી ઉટકવાનું. ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો આવી જાવ તમે બધા જ જમવા. દેશી જમવાનું છે આજે, રોટલી નથી આજે, રોટલો દાળ ભાત છે, દાળ પણ નથી અને બાજુમાં લીંબુ છે. અને તાવ આવે તો છાશ તો પીવી જ પડે, નહીંતર તાવ માટે. તો આવી જાવ જમવા. આ કોબી બટેકાનું શાક છે, મરચું છે, કાચું સલાડ છે, રોટલો છે, છાશ છે. તો આવી જાવ જમવા, અમે જમી લઈએ. ગાઈસ, જોઈ શકો છો કેટલો બધો તડકો છે. તમે જોઈ શકો છો આકાશમાં વાદળા પણ કોક કોક છે અને ઝાડવા બધા આવા થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ મુરઝાયેલ જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો. અને તડકો એટલો છે કે બારે તો પગે પણ મુકાય એમ નથી. જોઈ શકો છો કેટલો બધો તડકો પડે છે, કેમ કે ભાદરવો બેસી ગયો એટલે તડકો તો હશે જ. બેઠી છું, તડકાને જોઉં છું કેવો તડકો છે, કેમ કે તડકો લાગી ગયો છે એટલે તો આપણે બીમાર થઈ ગયા. ઋતુ બધી બદલી ગઈ ને એટલે બીમારીનું ઘર આવી ગયું છે. અને ચકલા મસ્ત મજાના બધા ડાળીએ બેસી ગયા છે છાંયે.
તો ચાલો, તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે જાસી ગણપતિ બાપાના દર્શન કરવા. અમારા ગામમાં જ્યાં બેસાડ્યા છે ત્યાં જાસી, તો તમને બધા પણ દર્શન કરાવીશું. તો બ્લોગમાં બન્યા રહેજો. અમે જાય છીએ બાપાના દર્શન કરવા, તો ચાલો બ્લોગમાં બધા બન્યા રહેજો. અમે બાપાના દર્શન, પૈસા લીધા, રમવા બેસી ગયા. ક્યાં?
ક્યાં રમવા?
કા રમાય? હીરોડી ના તો એને લઈ આવ, રમાય. રમાય.
બે બકરી બચ્ચા.
ક્યાં?
એક ફેરફાર નથી થયો, ઉપર થયો હે, નીચે થયો હે. નીચે ઓલા લીટીઓ આવી ગઈ છે, એટલે એનો મતલબ છે ને બને છે ટીટીઓ.
જવાય. ગાઈસ, તો અમે બધા જાય છીએ ગણપતિ બાપાના દર્શન કરવા. કા દર્શન? અમે બધા જાય છીએ, એટલા બધા છે.
ગામમાં છે.
અમારા ગામમાં મોટા ગણપતિ બેઠા છે, તો ચાલો તમને દર્શન કરાવીશું.
ઓલા વર્ષેથી થોડાક નાના રાખ્યા.
તું જોયે તો મેં તો
નિશાળ જવામાં નિશાળની રસ્તે તો આવે જ.
હા, એટલે જોતા જાય, નાઈલા જાય નહીં.
દર્શન કરતા જાય ને હાલ્યા જાય. એટલે આજનો દી મારો હારો ગયો.
ગણપતિ દર્શન કરી કા. તો ચાલો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો.
મને વિજ્ઞાન મેળામાં રાખી આજ અને આખો એટલે છેલ્લો પીરિયડ મેં આખું કમ્પ્યુટર શીખવાડ્યું બધાને. હે ને સ્માર્ટ ક્લાસ ખોલીને કમ્પ્યુટર છઠ્ઠા વાળાને શીખવાડતા હતા, તો મેં જોયું, ભાગી અને ટીચરે કીધું ભલે જ જાય. અને અમારે અહીંયા છે એક યદકી થઈને આવી અને ગળી ગઈ. મેં પૂછ્યું, કોને કીધું હતું? કે સર ટીચરે કીધું. મેં સર ટીચર કે બે આગળ જતી કે ના, મેં તો નથી કીધું. તો કે કા? તો એ ચૂપ રહી ગઈ. પછી પૂછીને આવી અને મેં એ મને કીધું કે હું સરે કીધું, હું પૂછી એમ કરું. મેં કીધું,
કાલ ભેગી થાય તો પધરાવશે.
રાજેશ સર જાય છે સ્કૂલ છોડી.
કા?
વિદાય. એની નોકરી પૂરી, એટલે અહીંયા એ કીધું ને એટલા વર્ષ એ પૂરા કરી.
એટલે કા?
હું જા બીજે.
અરે
મારે તાણી બકાલ વેચે.
આ શું કે અમાર પિયુષે કીધું ને કે હાથમાં વિદાય દેવી દેવી. તો ટીચર કીધું ક્યાં? વિદાય જ દેવાની. તો પિયુષે કીધું વિદાય નહીં, ઘરેથી વિદાય દઈ દેવી અટાણથી.
હે?
ઘરેથી વિદાય એમ.
કેમ તમારે
એટલે લગ્ન કરીને ના જાય, ઘરેથી જ વિદાય કરી દેવી. કે ના ના, હું તો મજાક કરું, અટાણે નાની નાની છોકરીઓ થોડી લગ્ન કરે. તો પછી છે ને અમારી એક ટીચર ખબર ને કોણ ક્યાં ટીચર કીધું કે તમારે વિદાય દેવાની છે હમણાં. તો પિયુષે કીધું ના, મારે તો અટાણે વિદાય નથી દેવાની. એ તો મારે આ વર્ષ અટાણે વિદાય નથી દેવાની. પિયુષ એમ કે ઈ ખુદ કે મારે અટાણે વિદાય નથી દેવાની, મારે હજી વાર છે વિદાય દેવાની.
તો
એ છે ને અટાણે જવાનો જ છે, પણ છે ને એનો વારો નહીં પછી.
પછી કેટલું સેલ થાય?
ભલે ને તડકો આંખમાં આવતો હોય, પણ મને કઈ ફેર ન પડે. મારે તડકો આંખમાં ભલે આવતો હોય તો મને કઈ ફેર ન પડે. મારે ન થાય.
તારી નથી
આના વરસ
આવતા.
શું હાલો? આ કેમ આવે ભાઈ? શું પછી હું ત્યાં જાઉં?
હવે તારે જો એ ચપ્પલ, હવે તારે છપ્પન ભોગ, જો છપ્પન ભોગ છે ને, રોજ આવું તો મેં કીધું રોજ. તો અમે આવી ગયા છે, એ જોઈ શકો છો બાપાની મૂર્તિ છે. અહીંયા છપ્પન ભોગ ધર્યા છે, તમે લોકો જોઈ શકશો. અને કેક બનાવી, એવું શું કેક છે? મોદક.
માટી તમને ખબર નથી?
ના ના, માટી જ નથી, મોદક છે.
સાચું છે, તો મોદકથી બનાવવાનું, ઓલું કાચું છે ને એમાં.
હા, સાચું છે. હા, એરિયા બનાવ્યા નાના નાના.
મોટો એક મોદક.
તો અમે કરી રહ્યા છે રોટલી, તો રોટલી કરીને મળીએ તમને થોડી વાર પછી. તો બ્લોગમાં બન્યા રહેજો. હું થોડુંક કામ કરી લઉં, પછી મળીએ આપણે. તો અમે કરી રહ્યા છે રોટલી, તો રોટલી કરીને મળીએ તમને થોડી વાર પછી. તો બ્લોગમાં બન્યા રહેજો. હું થોડુંક કામ કરી લઉં, પછી મળીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરી દીધો છે પૂરો, તો વિડીયો પૂરો જોજો. ચાલો, તમે લોકો બ્લોગમાં જોડાયેલા રહેજો. હું રોટલી કરું છું પહેલી વાર, તો કરી લઉં, પછી મળીએ. કેવી બને છે રોટલી બધા ખાઈને કહેશે. સેવ ટમેટાનું શાક છે, જોઈ શકો છો ને. આ રોટલી બને છે ગરમા ગરમ. અહીંયા પાકે છે, જોઈ શકો છો. મને આવડતી નથી, પહેલી વાર બનાવું છું, જેવી બને એવી. અને આ જોઈ શકો છો, શાક મમ્મીએ બનાવ્યું, હું રોટલી બનાવું છું. તો ચાલો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે કરી રહ્યા છે રોટલીનું. અમારા માં ખાય છે, આજે બહુ ભૂખ લાગી, ભૂખડ નહીં તો એ ખાય છે રોટલી. હું અહીંયા રોટલી ટમેટાનું શાક, રોટલી, સેવ ટમેટા અને બસ આજે એ બનાવ્યું.
ટમેટાનું શાક ને રોટલી.
અને માંડવી ખાધી કા?
હા, લીલા ઓરા.
લીલા ઓરા આવી ગયા છે તો એ ખાધા ને હવે અમે રોટલી બનાવી છે. રોટલી બનાવી જમશી, જમીન પછી સૂઈ જશે. તો ચાલો, તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તમને બતાવશી પછી કેવી રોટલી હું બનાવું છું. મને આવડતી નથી, આવી બનાવી છે. બધા કોમેન્ટ કરજો. એક પકાવીને પણ દેખાડું. જો કાચી છે, પાકી છે, કહેજો, કોમેન્ટ કરજો. જોઈ છે, કાચી છે.
કાચી.
તો તમે લોકો બ્લોગમાં જોડાયેલા જ રહ્યો હે.
રોટલી.
રોટી તો પાકી ગઈ લાગે છે, એવું લાગે છે. મને ઓલું જોઈ રૂમાલ, આ હાથ મારો બળી જાય હાથથી, મને બહુ બીક લાગે એનાથી. મસોતા ધોયેલા હતા, ક્યાં રાખે? પાકી નથી હજી, વાર લાગશે નહીં?
રોટલી પાકવા દે. એ રોટલી ખાઈ લે.
પાકવા દો. તો ચાલો, લોટી પાકી જાય ત્યાં સુધી આપણે બ્લોગ બનાવી લીધો છે. તમે લોકો બ્લોગમાં જોડાયેલી રહેજો. હું રોટલી બધી, આટલો પીંડો બાંધ્યો છે, એ કરવાની છે આપણે. તો તમે લોકો બ્લોગમાં જોડાયેલા રહેજો. બાય બાય, મળીએ નવા ક્લિપ સાથે.